નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 92% તો સાંજ દરમિયાન 85% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફ હતી. સવારે 6થી સવારના 10 વાગ્યા સુધીમાં જ નવસારીની અંદર 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. Friends New English School Trust Bilimora દ્વારા સંચાલિત જે જે મહેતા સાર્વજનિક હાઈસ્કૂલ શાળાઓના વિદ્યાર્થીઓની તાલુકા કક્ષાની ખોખો ટુર્નામેન્ટમાં સિદ્ધિ. 21/7/2025ના દિને ખારેલ મુકામે તાલુકા કક્ષાએ ખોખો ટુર્નામેન્ટમાં જે જે મહેતા હાઈસ્કૂલ બિલીમોરા પ્રાથમિક વિભાગના વિદ્યાર્થી અંડર 14 બહેનોની ટીમમાં પ્રથમ ક્રમ અને અંડર 14 ભાઈઓની ટીમમાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. જે જે મહેતા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ ખોખો ટુર્નામેન્ટની અંડર 17 ભાઈઓની ટીમમાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. શાળાના ટ્રસ્ટી ડૉક્ટર સૂર્યકાંત પટેલ, મંત્રી શ્રીમતી નીનાબેન મહેતા દ્વારા એમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતના મૂલ્યાંકન આપતું પોર્ટલ પંચાયત એન્વાયરમેન્ટ ઇન્ડેક્સના ઉપયોગ બાબતે જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને કાર્યશિબિર યોજાઈ. પીએઆઈ પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ ગ્રામ પંચાયત લેવલની વિવિધ 9 થીમ આધારિત ઇન્ડેક્સનો ટાર્ગેટ પૂર્ણ કરવાના સૂચન કરતા કલેક્ટર સુશ્રી શાલીન દુહાન. One station one product યોજના, સ્થાનિક ઉત્પાદનોને રાષ્ટ્રીય સ્તરે મંચ. દરેક રેલવે સ્ટેશનને એક સ્થાનિક પ્રોડક્ટ સાથે જોડવાનો અનોખો વિચાર. દેશના 1500થી વધુ રેલવે સ્ટેશન પર હજારો ઓએસઓપી સ્ટોલ કાર્યરત. નવસારી જિલ્લામાં વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના અંતર્ગત રેલવે સ્ટેશન ખાતે રાખીની સ્ટોલ શરૂ કરવામાં આવી. જિલ્લાની તમામ સ્વસહાય જૂથોને લાભ મળે તે હેતુથી દર 15 દિવસે એક એક સખી મંડળને રેલવે સ્ટેશન ખાતે સ્ટોલ ફાળવણી કરવામાં આવશે. સરકારશ્રી દ્વારા લોન સહિત સબસિડી મળતા દરજી કામના વ્યવસાયને વિકસાવવા ખૂબ જ મોટી મદદ મળી છે. લાભાર્થી સપનાબેન. સપનાબેન દ્વારા આ શબ્દો કહેવામાં આવ્યા. ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારની મહિલાઓને આર્થિક પ્રવૃત્તિઓ હાથ ધરવા માટે ગુજરાત સરકાર દ્વારા મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ અંતર્ગત લોન તથા સબસિડી મળતા આહવાના સપનાબેન પટેલે આર્થિક રીતે પગભર બનતા સરકારનો આભાર માન્યો છે.
બહેજ ગામની આધુનિક મધર ઇન્ડિયા સંગીતાબેન. ખેરગામને લાગુ બહેજ ગામના ચોકી ફળિયા ખાતે રહેતા ગંગા સ્વરૂપા સંગીતાબેન જીતેન્દ્રભાઈ પટેલ, જે માત્ર 7 ધોરણ સુધી જ ભણી શક્યા હતા. ગરીબીના કારણે વધારે ભણતર એમના નસીબમાં ન હતું. ત્યારબાદ ખેરગામની ફેક્ટરીની અંદર રોજગારી મેળવી હતી અને લગ્ન થયા પણ કંપની પણ બંધ થઈ ગઈ અને પતિ પણ ગુજરી ગયા. બે પુત્રોની સાર સંભાળની જવાબદારી સંપૂર્ણપણે એમના ઉપર આવી પડી અને એ નિભાવવા માટે સંગીતાબેન દર ઉનાળાની અંદર બરફગોળો વેચવાની લારી ચલાવે છે અને પોતાનું જીવન નિર્વાહ કરે છે. જોકે નાનો છોકરો મૃત્યુ પામ્યો અને હાલ એક દીકરો આઈટીઆઈ કરી ગામમાં પ્લમ્બિંગનો અભ્યાસ કરી રહ્યો છે, જેના ઉપર સંગીતાબેનનું ભાવિ એ નભી રહ્યું છે. કોઈક તો સાંભળે. એવું હતું કે મહાનગરપાલિકા બનશે, મહાનગરપાલિકા બન્યા બાદ કમિશનરશ્રી આવશે અને કમિશનરશ્રી પાસે સત્તા છે તો એ પોતાની સત્તાનો ઉપયોગ કરીને લોકોની સુખાકારીમાં વધારો કરશે. પણ આ તો કમિશનર પણ સાંભળતા નથી એવું લાગી રહ્યું છે, કારણ કે ફરી એકવાર રખડતા ઢોરોનો આતંક સામે આવ્યો છે. શાંતાદેવી રોડ ઉપર સરદાર પટેલ સોસાયટીની બહાર મુખ્ય માર્ગની ઉપર જે રખડતા ઢોરો લડી રહ્યા છે એ દ્રશ્યો આપ જુઓ. એમની લડાઈની અંદર લોકો કેવા નાસભાગ કરી રહ્યા છે અને આ દરમિયાન કોઈને ઈજા પહોંચે, ગાડીઓને નુકસાન થાય, દુકાનોને નુકસાન થાય તો એના માટે જવાબદાર કોણ? આજે એક એક પૈસો બચાવી લોકો પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે આ મોંઘવારીની અંદર, અને એની અંદર આ રખડતા ઢોરોનો ત્રાસ દિવસે દિવસે વધી રહ્યો છે. આ દર્શક મિત્ર દ્વારા જ વિડીયો બનાવવામાં આવ્યો છે અને દર્શક મિત્ર દ્વારા વિડીયો બનાવી અમને મોકલવામાં આવ્યો છે. અને હવે અમે ગુજારિશ કરીએ છીએ, અમે રિક્વેસ્ટ કરીએ છીએ મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીને કે તાત્કાલિક અસરથી કોઈક પગલાં લેવામાં આવે.
ગળતથી ડોન માર્ગનું નિરીક્ષણ કરતા બાંધકામ વિભાગના અધિકારીઓ. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં ડાંગ જિલ્લાના સૌથી ઊંચા શિખર અને પર્યટન સ્થળ એવા ડોન ગામે પ્રકૃતિ પ્રેમીઓ, પર્યટકોની ભીડ ઉમટી હોય છે, ત્યારે ડોન તરફ જતા પહાડી અને ઘાટવાળા 8 કિલોમીટરના માર્ગને વધુ લોક ઉપયોગી બનાવી શકાય એ માટે જિલ્લા પંચાયત હસ્તકના માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર ભાવેશ પટેલ તથા તેમની ટીમે મુલાકાત લઈ આ માર્ગને યાતાયાતી અવિરતપણે ચાલુ રહે એ સુનિશ્ચિત કર્યું હતું. ગઈકાલ રાત્રિ દરમિયાન પડેલા ધોધમાર વરસાદના કારણે નવસારી મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલો ખુલી જવા પામી છે. આ વખતે પ્રી મોન્સૂનની કામગીરીની અંદર મહાનગરપાલિકા બુમરાણ મારતી હતી કે આ વખતે કોઈપણ જગ્યાએ જળભરાવના દ્રશ્યો સામે નહીં આવે, પણ આ સિઝનની અંદર વરસેલા ધોધમાર વરસાદે પહેલી વખતમાં જ મહાનગરપાલિકાની પોલ ખોલીને સામે મૂકી દીધી છે. મહારાણી શાંતાદેવીનો વિસ્તાર હોય, કબીલપોરનો વિસ્તાર હોય, ગ્રીડનો વિસ્તાર હોય કે મંકોડિયાનો વિસ્તાર હોય, આ તમામ જગ્યાઓ પર જળભરાવના દ્રશ્યો સામે આવ્યા હતા. વરસાદ બંધ થતાં ધીરે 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 પાણી ઓછું થઈ જવા પામ્યું હતું, પણ વરસતા વરસાદની અંદર તો જળભરાવના દ્રશ્યો સ્પષ્ટપણે જોઈ શકાય છે. સાથે જ જો વાત કરવામાં આવે તો સત્યસાઈ દ્વાર જે ખરું સબ જેલની બાજુમાં, ત્યાં પણ જળભરાવના દ્રશ્યો સામે આવ્યા હતા અને એ સત્યસાઈ દ્વાર પાસે જ નવસારીની અંદર દારૂબંધી કેટલી અમલમાં કડકાઈથી કરવામાં આવી રહી છે એ પણ દ્રશ્ય જોતાની સાથે આપને ખ્યાલ આવી જશે. રેલવે પ્રશાસન દ્વારા તો લખી દેવામાં આવ્યું કે પાણીનો પુલ, પણ હકીકતની અંદર એ પાણીનો પુલ જ છે. થોડા વરસાદની અંદર પણ એ પ્રકાશ ટોકીઝ પાસેના ગન્નારામાં પાણી ભરાઈ જાય છે. મહાનગરપાલિકા પંપ મૂકી પાણીનો નિકાલ કરતી હતી, પણ હવે જ્યારે રેલવે પ્રશાસન દ્વારા પાણીનો પુલ લખી દેવામાં આવ્યો છે તો હવે એ પાણી ક્યારે ઉતરશે એ પણ જોવાનું રહ્યું, કારણ કે હાલ તો જનજીવન અસ્તવ્યસ્ત થઈ જવા પામ્યું છે. 90% લોકો આજે પણ એ ગન્નારાનો જ ઉપયોગ કરે છે, પણ વરસતા વરસાદના કારણે ગન્નારાની અંદર છાતી સુધીના પાણી ભરાઈ ચૂક્યા હતા, જેના કારણે અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ જવા પામી હતી. ભારે વાહન ચાલકો તંત્રને આપી રહ્યા છે ખુલ્લી ચેલેન્જ. દિવસ દરમિયાન હોમગાર્ડ, ટીઆરબી જવાનો હોય છે, જેથી કરી અને ભારે વાહન ચાલકો જે ખરા એ ડાયવર્ઝન રૂટનો ઉપયોગ કરે છે, પણ રાત્રિ દરમિયાન ટીઆરબી જવાન કે કોઈપણ પોલીસકર્મી હાજર ન હોવાના કારણે આ ગઈકાલ રાતના દ્રશ્ય જો કે જેની અંદર એક ખાનગી બસ ચાલક જે ખરો એ પોતાની બસ પૂર્ણા નદીના બ્રિજ ઉપરથી પૂરપાટ ઝડપે લઈ જઈ રહ્યો છે. એક બાજુ તો ભારે વાહનો માટે ના પાડવામાં આવી છે, બીજી બાજુ સ્પીડ લિમિટ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી રાખવામાં આવી છે, ત્યારે આ બસ ચાલક જે ખરો એ 30થી વધુની સ્પીડ લિમિટમાં બસ લઈને જઈ રહ્યો છે અને ઉપરથી જાહેરનામાનો સરેઆમ ભંગ કરી રહ્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે.
મરોલી ઉભરાટ મુખ્ય માર્ગ પર સર્જાયો અકસ્માત. ભાઠા નજીક મુખ્ય માર્ગ પર બોલેરો પિકઅપને નડ્યો અકસ્માત. બોલેરો પિકઅપ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પિકઅપ કાકરાપાર ઉભરાટ મુખ્ય કેનલમાં ખાબક્યું. પિકઅપ ટેમ્પો ચાલક તેમજ ટેમ્પામાં સવાર અન્ય એકનો આબાદ બચાવ. સદનસીબે અકસ્માતમાં જાનહાની ટળી. પર્યટક સ્થળ ઉભરાટ જવાનો માર્ગ હોય કેનાલના બાજુમાં રેલિંગ કરવી જરૂરી છે એવી લોકમાંગ ઉઠવા પામી છે. આજરોજ આહિર સિમ્પી સમાજ મંડળ વિજલપોર નવસારી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી તેમજ જુનિયર રેડક્રોસના બાળકોએ પણ ભાગ લીધો હતો અને ઉત્સાહભેર જે કોઈ પણ રક્તદાતાઓ હતા એમનું મનોબળ વધાર્યું હતું. અને આ પ્રમાણે જ્યારે આજના કળિયુગની અંદર રક્તદાન એ મહાદાન છે, ત્યારે આહિર સિમ્પી સમાજ દ્વારા એમના સમાજના ભવન ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટ્યા હતા. ન માત્ર પુરુષો પણ મહિલાઓએ પણ રક્તદાન કરી અને માનવતા મહેકાવી હતી. સુરતના જીડી ગોયંકા સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ઈમેલ દ્વારા ધમકી મળતા હડકંપ મચી ગયો. સુરત શહેરના પોશ વિસ્તારમાં આવેલી વેસુ કેનાલ રોડ ઉપર જીડી ગોયંકા સ્કૂલને આજે અચાનક મેલ મળ્યો અને મેલથી બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક વેસુ પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી, સાથે જ સુરત શહેર પોલીસના એસઓજી, ડીસીબી અને ડોગ સ્ક્વોડની ટીમ પણ સ્કૂલ પર આવી પહોંચી. કેમ્પસ ખાલી કરાવવામાં આવ્યું, તલાશી લેવામાં આવી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે શાળાના અધિકારીઓને મળેલા ઈમેલમાં સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ચેતવણી આપવામાં આવી હતી. શાળાની આંતરિક સુરક્ષા ટીમે તરત પોલીસને જાણ કરી, તે બાદ સંખ્યાબંધ પોલીસકર્મીઓ બોમ્બ સ્ક્વોડ સાથે સ્કૂલ કેમ્પસમાં પહોંચી ગયા. સુરક્ષા એજન્સીએ સ્કૂલના તમામ વર્ગો, ઓફિસ, પાર્કિંગ આસપાસના વિસ્તારોમાં સઘન ચેકિંગ કરી તપાસ હાથ ધરી. ડોગ સ્ક્વોડ દ્વારા દરેક જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું, પણ કંઈ શંકાસ્પદ મળ્યું નહીં, પરંતુ અધિકારીઓ દ્વારા તપાસ ચાલુ રાખવામાં આવી છે.
વેરાવળ કોર્ટમાં યુવક દ્વારા આત્મવિલોપનનો પ્રયાસ. બપોરે 4 વાગ્યાની ઘટના છે. અશફાક ગફાર પંજા નામના 32 વર્ષીય યુવકે કર્યો આત્મવિલોપનનો પ્રયાસ. વેરાવળ કોર્ટમાં મુખ્ય દરવાજા પાસે જ પેટ્રોલ જેવું જ્વલનશીલ પદાર્થ છાંટી સળગી ગયો. જે ઘટના સમયે નજીકમાં ઊભેલા વકીલે એને બચાવ્યો. યુવકને ગંભીર સ્થિતિમાં વેરાવળ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. યુવક વર્ષ 2022માં એનડીપીએસના કેસનો આરોપી ગણાવવામાં આવી રહ્યો છે. ઘટનાના પગલે ચકચાર મચી જવા પામી છે. ગીર સોમનાથ એલસીબી સહિત સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ડાંગના બીજા રૂપિયા 3889.60 લાખના 10 જેટલા માર્ગોના કામો માટે જોબ નંબર ફળવાયા. પ્રજાજનોની લાગણી અને માંગણી મુજબના માર્ગો મંજૂર કરવા બદલ ડાંગના પ્રજાજનો વતી મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ શબ્દો ઉચ્ચાર્યા ધારાસભ્યએ. ડાંગ જિલ્લાના અંતરિયાળ માર્ગો અને પુલોની જરૂરિયાતોને ધ્યાને લેતા ડાંગના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલની ફળદાયી રજૂઆતોનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હકારાત્મક પ્રતિસાદ આપતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વર્ષ 2025-26માં બીજા 3889.60 લાખના 10 જેટલા માર્ગોના કામોના જોબ નંબર ફાળવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સાપુતારા ખાતે તારીખ 26મી જુલાઈએ મોન્સૂન ફેસ્ટિવલનો પ્રારંભ થશે. સાપુતારા મેઘમલ્હાર પર્વ અંતર્ગત કલેક્ટર શાલીન દુહાનના અધ્યક્ષસ્થાને મહત્વની બેઠક યોજાઈ. આમને ડાંગમાં યેજા, અમારા ડાંગમાં પધારજો એનો અર્થ એમ થાય છે. ગુજરાતના એકમાત્ર ગિરિમથક એવા સાપુતારા ખાતે પ્રવાસીઓની સાથે સાથ સ્થાનિક રોજગારને વધુ પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આગામી તારીખ 26મી જુલાઈના રોજ મેઘમલ્હાર પર્વ 2025નો ઉદ્ઘાટન સમારંભ યોજાનાર છે. અખિલ ભારતીય મુલકી સેવા બેડમિન્ટન સ્પર્ધામાં ડાંગના કર્મચારી ખેલાડીઓનો દબદબો. ગાંધીનગરના સચિવાલય જીમખાના સેક્ટર 21 ખાતે 14, 15 અને 16 જુલાઈ 2025ના રોજ યોજાયેલી અખિલ ભારતીય મુલકી સેવા બેડમિન્ટન પસંદગી સ્પર્ધા 2025માં ડાંગ જિલ્લાના કર્મચારી ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. આ સ્પર્ધામાં ડાંગ જિલ્લાના કુલ 7 ખેલાડીઓએ ભાગ લીધો હતો.
Vansda તાલુકામાં કાવેરી નદીનો બ્રિજ લોડ ટેસ્ટિંગ માટે 3 દિવસ માટે બંધ કરાયો. ચીખલી વાંસદાને જોડતા માર્ગ પર પ્રતાપનગર ખાતે 7 દાયકા અગાઉ પુલ બનાવાયો હતો. આજે સ્ટેટ હાઈવે બની ચૂકેલા આ માર્ગ પર પુલની આવરદા પૂરી થઈ ચૂકી છે. 72 વર્ષ અગાઉ બનેલા આ પુલને હવે જર્જરિત બનવા માંડવા તંત્ર દ્વારા આ પુલનો લોડ ટેસ્ટિંગ માટે આગામી 3 દિવસ માટે પુલને બંધ કરવામાં આવ્યો છે. અવરજવર માટે કાવેરી પર બનાવવામાં આવેલા નવા બ્રિજ પરથી ચકિયારી સુધી વન લેન ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ મહોત્સવ માટે મૂર્તિ વર્કશોપનું આયોજન. નવસારી મહાનગરપાલિકા દ્વારા પર્યાવરણ સહાયક ગણેશ મહોત્સવને વધુ જાગૃત અને જવાબદાર બનાવવાના હેતુસર ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ બનાવવા માટે વિશેષ વર્કશોપનું આયોજન કરેલ છે. આ વર્કશોપ આવનાર ઓગસ્ટ મહિનાના પ્રથમ અને ત્રીજા અઠવાડિયામાં યોજાશે, જેમાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને વિવિધ ગણેશ મંડળોના સંચાલકો થકી એમને પ્રવેશવાની તક મળશે અને પર્યાવરણ સહાયક બને તે અનુરૂપ મૂર્તિ બનાવવા બાબતે માર્ગદર્શન આપવામાં આવશે. ઇન્દિરા ગાંધી અને નિરાધાર વૃદ્ધ સહાયના લાભાર્થીઓ માટે મહત્વની સૂચના, 30 જુલાઈ સુધી હયાતીની ખાતરી ફરજિયાત. નવસારી શહેરી વિસ્તારમાં મળતી ઇન્દિરા ગાંધી વૃદ્ધ સહાય અને નિરાધાર વૃદ્ધ સહાય યોજના હેઠળ લાભ મેળવનાર વૃદ્ધો માટે સરકાર તરફથી ફરજિયાત હયાતીની ખાતરીની પ્રક્રિયા હાથ ધરાઈ છે. આ ખાતરીની પ્રક્રિયાને સરકારી રીતે નક્કી થયેલા ઓનલાઈન એપ દ્વારા કરવામાં આવી રહી છે. તાલુકા સેવા સદન, બીજે માળે, મામલતદાર કચેરી, નવસારી શહેર, કલેક્ટર કચેરીની સામે, કાલિયાવાડી, નવસારી ખાતે લાભાર્થીઓએ પોતાના આધાર કાર્ડ અને જોડાયેલા મોબાઈલ ફોન નંબર સાથે વ્યક્તિગત રીતે હાજર રહેવું ફરજિયાત બન્યું છે. ગિરિમથક સાપુતારા ખાતે ચાલી રહેલા વિશ્રામગૃહના કામની મુલાકાત લેતા નાયબ મુખ્ય દંડક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં ચાલી રહેલા વિકાસ પ્રકલ્પોની જાત મુલાકાત લઈ જનપ્રતિનિધિઓ કામોનું નિરીક્ષણ કરી રહ્યા છે. આ કામગીરીના ભાગરૂપે ડાંગના ધારાસભ્ય વિજય પટેલે ગિરિમથક સાપુતારા ખાતે માર્ગ અને મકાન વિભાગ હેઠળના ચાલી રહેલા નવીન વિશ્રામગૃહના બાંધકામનું સ્થળ નિરીક્ષણ કરી કામની પ્રગતિની સમીક્ષા કરી હતી. ધમડાછા ખાતે ગણદેવી તાલુકા કક્ષા કલા મહાકુંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ધમડાછા વિભાગ શિક્ષણ મંડળ સંચાલિત કે સાર્વજનિક હાઈસ્કૂલ ધમડાછા ખાતે કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા પ્રેરિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા આયોજિત ગણદેવી તાલુકા કક્ષા કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભમાં નવસારી જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીમતી અંજુબેન પરમાર, રોટરી ક્લબ ગણદેવીના પ્રેસિડેન્ટ પરિમલ ડી નાયક વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।